ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય બાબારી. એક દોઢ મહિના પછી પાછો બ્લોગ ચાલુ કર્યો છે અને આપણે હવે આજથી રોજ બ્લોગ ચાલુ રહેશે. ચેનલને આગળ વધારજો. હવે જવું છું દુકાને. હેલો મારા કલેજા, હું દુકાને જઈને આવી ગયો છું ને હવે જવું છું મંદિરે, કેમ કે શ્રાવણ મહિનાની 2 દિવસની જ વાર છે. એટલે તમે જોઈ શકો છો વરસાદ પણ છે. આ તો તળાવના માફિક ભરાઈ ગયું છે. આ જાય છે સચિન અને હું જઉં છું મંદિરે, કેમ કે મંદિરે ઓરડી સાફ કરવાની છે તે માટે. તો હવે મંદિરે જઈને દેખાડું. હેલો મિત્રો, હું આવી ગયો છું મંદિરે. કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારે ગલ્લાને દોરડું બાંધી અને માળો બનાવવાનો છે. હમણાં કામકાજ ચાલુ જ છે સાફ કરવાનું. ને બધું હમણાં સાફ કરે છે. પછી આ બાજુની જે ઓરડી રહી તેની અંદર પણ સાફ કરવાનું છે. એટલે તો બન્યા રહેજો મારા બ્લોગ સાથ. આટલેથી ચાલુ કર્યું છે સાફ સફાઈનું કામ, આટલે પહોંચ્યા છે. હજી આ બધું બાકી છે. અંદરનું એ સાફ કરવાનું છે બધું, પછી થઈ જશે ક્લીન અને મંદિર થઈ જશે સાફ. એમ એ આ છે અમારા શંકર ભગવાનનું મંદિર, જેમ કે તમને આગળના વિડીયોમાં પણ દેખાડેલું હશે, પણ આજ સ્ટાર્ટિંગથી દેખાડી દઉં, કેમ કે બ્લોગનો આજ સ્ટાર્ટિંગ પહેલો દિવસ છે. હવે સાફ કરી રહ્યા પછી દેખાડીશ. ત્યાં સુધી જય બાબા. થઈ ગયું ને અંદરથી ક્લીન આખું અંદરથી કરી દીધું બધું ક્લીન. ને હવે બહાર સાફ જેટલું બાકી હતું એ બહારથી કરવાના છે, પછી આખું ક્લીન થઈ જશે. આ બધું આટલું સાફ થઈ ગયું છે. આ બહારનું નહીં હજી બાકી છે સાફ કરવાનું. એની પહેલાં તમને હું બહારનો વ્યૂ દેખાડું ચોમાસાનું. આ બહારનું વાતાવરણ છે. અહીંયા ભેંસું બાંધેલી છે. આ પક્ષીઓને દાણા ખાવાનું શેડ અને આને મસ્તી હુજી છે.
જો રેડી, જેમ બનશે એમ હું તમને દેખાડતો રહીશ શું શું પદ્ધતિ થાય છે. તો હવે બસ આખું સાફ કરીને પછી દેખાડીશ, આખું ક્લીન કરીને. ત્યાં સુધી જય બાબા રે. અંદરનું ક્લીન કરીને બેઠા હતા અને હવે બહારનું ચાલુ છે. દેખી શકો છો, આ બધું સાફ થઈ ગયું. અંદરથી એ સાફ થઈ ગયું, તો બહારનું હવે બાકી છે થોડું. તો આપણે આ જ વિડીયોને એન્ડ કરતા જય માતાજી, જય બાબા રે.